દેશભરમાં સુરત શહેર ધીરે ધીરે પ્રગતિમાં આગળ આવી રહ્યું છે, જેને લઈને હવે સુરત રેલવે સ્ટેશન તેમજ ઉધના રેલવે સ્ટેશનને રીડેવલપમેન્ટ કરાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સુરત રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર ચારને રીડેવલપમેન્ટ તરીકે આવી છે, પરંતુ પ્લેટફોર્મ નંબર ચાર પર આવવા માટે પર માટે તેમજ વાહન પાર્કિંગ માટે હોવાને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી પ્લેટફોર્મ નંબર ચાર બનીને તૈયાર હોવા છતાં પણ મુસાફરો માટે ઉપયોગમાં આવતો નથી. આગામી દિવસોમાં સુરતના રેલવે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ રીડેવલપમેન્ટ માટે કામગીરી શરૂ કરવા માટે રેલવે તંત્ર દ્વારા બેઠકનો દોર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે મહત્વની વાત એ છે કે જે પ્લેટફોર્મ બનીને તૈયાર છે તેના માટે પાર્કિંગની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાને કારણે મુસાફરો માટે આ પ્લેટફોર્મ નંબર ચાર શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લાગી રહ્યું છે.
દેશભરમાં સુરત સિટી ધીરે ધીરે પ્રગતિમાં આગળ વધી રહ્યું છે, ત્યારે ઉધના રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશનની રીડેવલપમેન્ટની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ચારને રીડેવલપમેન્ટ તરીકે કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ પ્લેટફોર્મ નંબર ચાર પર આવવા માટે કોઈ પણ પ્રકારની અવર જવર માટે તેમજ વાહન પાર્કિંગ માટે વ્યવસ્થા ન હોવાને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી પ્લેટફોર્મ નંબર ચાર બનીને તૈયાર હોવા છતાં પણ મુસાફરો માટે ઉપયોગમાં આવતો નથી. આગામી દિવસોમાં સુરતના રેલવે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર રીડેવલપમેન્ટ માટે કામગીરી શરૂ કરી દેવામાં આવે. રેલવે તંત્ર દ્વારા બેઠકનો દોર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે મહત્વની વાત છે કે જે પ્લેટફોર્મ બનીને તૈયાર છે તેના માટે પાર્કિંગની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાને કારણે મુસાફરો માટે આ પ્લેટફોર્મ નંબર ચાર શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લાગી રહ્યું છે. પાર્કિંગની વ્યવસ્થા ન હોવાને કારણે મુસાફરો માટે પ્લેટફોર્મ નંબર ચાર એ શોભાના ગાંઠિયા સમાન સામે આવી રહ્યું છે. બીટીએસ ન્યૂઝમાંથી હું નેહા સોલંકી.